તો હરિભક્તો, તમે આ સામે જે જોઈ રહ્યા છો એ પ્રસાદીનો લાલવડ છે. મહારાજ જ્યારે ધોરાજી આવેલા હતા ત્યારે આ જગ્યાએ મહારાજે રંગોત્સવ કરેલો હતો. પાછળ લાલવડ છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ પ્રસાદીની છત્રી છે. તો તમે એના દર્શન પહેલાં કરી લ્યો અને જે શું મહિમા લખેલો છે એ પણ તમને હું જણાવીશ. તો હરિભક્તો, આ છે શ્રી Swaminarayan મુખ્ય મંદિર ધોરાજી. તો જઈએ છીએ મંદિરની અંદર. તો સૌપ્રથમ તમને પહેલાં મંદિરની અંદર દર્શન કરાવીશ અને પછી મંદિરમાં જે પ્રસાદીના સ્થાનો હશે એના પણ આપણે દર્શન કરીશું. શ્રીજી મહારાજના સર્વે લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું તીર્થધામ ધોરાજી. તો સૌપ્રથમ પહેલાં તમને ધોરાજીની બહાર જે પ્રસાદીનો લાલવડ છે કે જ્યાં મહારાજ રંગે રમેલા હતા એ પ્રસાદીભૂત સ્થાનના તમને દર્શન કરાવીશ અને પછી જાશું આપણે ધોરાજી મંદિરે અને મંદિરે કેટલી પ્રસાદીની વસ્તુ છે એના પર તમને દર્શન કરાવીશ. તો સૌપ્રથમ તમને પહેલાં હું દર્શન કરાવું છું પ્રસાદીનો લાલવડ કે જ્યાં જે જગ્યાએ મહારાજ જ્યાં ધોરાજી આવ્યા હતા ત્યારે આ જગ્યાએ મહારાજ રંગોત્સવ કર્યો હતો, તે પ્રસાદીનો લાલવડ છે. એના તમને દર્શન કરાવીશ અને પછી જઈશું આપણે મંદિરે દર્શન કરવા માટે. તો હરિભક્તો, તમે આ સામે જે જોઈ રહ્યા છો એ પ્રસાદીનો લાલવડ છે. મહારાજ જ્યારે ધોરાજી આવેલા હતા ત્યારે આ જગ્યાએ મહારાજે રંગોત્સવ કરેલો હતો અને ઘણી વખત આ જગ્યાએ બેસીને મહારાજે સભા પણ કરેલી છે અને આ જગ્યાએ લાલવડમાં મહારાજ ઝૂલેલા પણ છે. તો અતિ પ્રસાદીનો વડલો છે, તમે પહેલાં તમે દર્શન કરી લ્યો એના. તો આ જ જગ્યાએ મહારાજ ધોરાજી આવેલા હતા ત્યારે રંગોત્સવ કરેલો હતો. તો અતિ પ્રસાદીનો વડ છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ પ્રસાદીની છત્રી રાખવામાં આવેલી છે, તેના પર દર્શન કરવા જઈએ છીએ આપણે. સૌપ્રથમ તમે પહેલાં આ લાલ વડના દર્શન કરી લ્યો કે એવું કહેવામાં આવે કે છે કે જ્યારે અહીંયા મહારાજે રંગોત્સવ કરેલો હતો ત્યારે આખો આ વડ લાલ કલરનો થઈ ગયો હતો, તો એટલે એનું નામ લાલ વડ પાડવામાં આવેલ છે. તો પહેલાં તમે આ પ્રસાદીના લાલ વડના દર્શન કરી લ્યો અને સામે છત્રી છે ત્યાં પણ જઈએ છીએ આપણે. અને એક્ઝેક્ટ લાલ વડની સામે જ મંદિર છે, હરિમંદિર છે. અત્યારે તો બપોરનો સમય છે તો મંદિર બંધ છે, તો તમને લઈ જાઉં છું. તો શ્રીજી મહારાજનો પ્રસાદીનો લાલ વડ, શ્રી Swaminarayan mandir. તો મંદિરના તમે બહારથી દર્શન કરી લ્યો. તો આ મંદિર છે, હરિમંદિર છે, શિખર પર મંદિર પણ છે, ત્યાં પણ જશું આપણે. પણ પહેલાં તમને દર્શન કરાવી દઉં છું જે પ્રસાદીની છત્રી છે તેના. પાછળ લાલવડ છે, એની એક્ઝેક્ટ બાજુમાં જ પ્રસાદીની છત્રી છે. તો તમે એના દર્શન પહેલાં કરી લ્યો અને જે શું મહિમા લખેલો છે એ પણ તમને હું જણાવીશ. સૌપ્રથમ તમે આ પહેલાં આ છત્રીના તમે દર્શન કરી શકો છો, એ પ્રસાદીભૂત છત્રી છે. તો આ અદ્ભુત છત્રીના તમે દર્શન કરી લ્યો. પાસે જ લાલવડ છે અને આ પ્રસાદીની છત્રી છે.
તો આ જગ્યાએ મહારાજ જ્યારે ધોરાજીમાં આવેલા હતા ત્યારે ઘણી વખત આ જગ્યાએ સભા કરેલી છે અને રંગોત્સવ કરેલો છે અને આ વડની ડાળીએ ઘણી વાર મહારાજ ઝૂલેલા પણ છે. તો અતિ પ્રસિદ્ધનો વડલો છે. કઈ સાલ હતી ત્યાં મંદિરે જઈ અને સંતોને પૂછશું આપણે કે કઈ સાલમાં મહારાજ અહીંયા આવેલા હતા અને કેટલી વખત મહારાજ ધોરાજીમાં આવેલા છે એ પણ પૂછશું. પહેલાં તમે આ છત્રીના દર્શન કરી લ્યો. તો અદ્ભુત પ્રસાદીની જગ્યા છે. એક્ઝેક્ટ તમે જોવો તો આમ જશો તો તમારે જેતપુર રોડ છે, જેતપુર રાજકોટ રોડ છે, ત્યાં જ આવી જશે. આ થોડુંક અંદર જવું પડશે આપણે, સોસાયટીની અંદર છે, પણ તમને એડ્રેસ પરફેક્ટ દઉં તો કે તમે જ્યારે જેતપુર જાઓ છો ત્યારે રસ્તામાં જ આ જગ્યા આવે છે. તો તમે આ જ્યારે પણ ધોરાજી આવો ત્યારે આનું તમે જરૂરથી દર્શન કરજો. અતિ પ્રસાદીની જગ્યા છે. તો હરિભક્તો, હવે આપણે જઈએ છીએ મુખ્ય મંદિર, Swaminarayan મુખ્ય મંદિર ધોરાજી. તો ત્યાં સંતોને મળશું અને આ ધોરાજી ધામ વિશે મહિમા છે કે મહારાજ કેટલી વખત અહીંયા આવેલા હતા અને શું શું મહારાજની લીલા ધોરાજીમાં હતી સંપૂર્ણ જાણશું આપણે. તો હવે જઈએ છીએ આપણે ધોરાજી Swaminarayan mandir અને ત્યાં પણ જેટલા પ્રસાદીના સ્થાનો અંદર હશે, જેટલી પ્રસાદીની વસ્તુ અંદર હશે એના પર હું દર્શન કરાવીશ. તો હવે જઈએ છીએ આપણે ધોરાજી Swaminarayan mandir. તો હરિભક્તો, તો મને જેવો તમે સપોર્ટ કર્યો છે એવો જ સપોર્ટ કરજો, તો તમને આવા મહારાજની અલગ અલગ પ્રસાદીના સ્થાનોના વિડીયો તમને હું બતાવતો રહીશ અને તમને ઘરે બેઠા સંપૂર્ણ યાત્રા કરાવતો રહીશ. તો અને ચેનલ પર હજી તમે નવા હો તો ચેનલને એકવાર જરૂરથી લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા હરિભક્તોને શેર કરજો તો બધાને આ લાભ મળે. ઘરે બેઠા બેઠા તમને હું સંપૂર્ણ ધામોના દર્શન કરાવીશ. મહારાજ જેટલી જગ્યાએ ગયા હશે એટલી બધી જગ્યાએ જઈ અને તમને હું સંપૂર્ણ માહિતી સાથે વિડીયો બનાવીને બતાવીશ. તો હવે જઈએ છીએ આપણે શ્રી Swaminarayan મુખ્ય મંદિર ધોરાજી. તો હરિભક્તો, આ છે શ્રી Swaminarayan મુખ્ય મંદિર ધોરાજી. તો જઈએ છીએ મંદિરની અંદર. તો સૌપ્રથમ તમને પહેલાં મંદિરની અંદર દર્શન કરાવીશ અને પછી મંદિરમાં જે પ્રસાદના સ્થાનો હશે એના પણ આપણે દર્શન કરીશું. તો આ છે શ્રી Swaminarayan મુખ્ય મંદિર ધોરાજી. તો જઈએ છીએ અંદર. હજી તો દર્શન ખુલ્લા નથી તો રાહ જોવી પડશે. દર્શન ખુલશે એટલે તમે દર્શન કરાવીશ અને પછી જઈશું આપણે અંદર જેટલા પ્રસાદીના સ્થાનો છે એના દર્શન કરવા માટે. તો આ છે શ્રી Swaminarayan મુખ્ય મંદિર ધોરાજી. તો મંદિરને ખોલવામાં તો થોડી વાર છે, પણ મંદિરની બહારના જેટલા પ્રસાદીના સ્થાનો છે અને સભા મંડપમાં જે સ્થાન છે પ્રસાદીના કે પ્રસાદીની વસ્તુ છે એના તમે દર્શન કરાવું છું. તો સૌપ્રથમ પહેલાં તમે આ છત્રી જોઈ શકો છો. તો આ પ્રસાદીની છત્રી છે. જ્યારે મહારાજ ધોરાજી આવતા ત્યારે આ જગ્યાએ બેસીને મહારાજ ઘણી વખત સભા કરેલી છે. નીચે લખેલું પણ છે, વાંચીએ છીએ આપણે. શ્રીજી મહારાજ જ્યારે ધોરાજી પધારતા ત્યારે આ જગ્યાએ ખીમાણી ગરાસિયાને ઓરડે ઉતારો કરતા અને થાળ જમીને પોટતા અને આ ચોકમાં સભા કરતા. તો આ જગ્યા છે ત્યાં મહારાજ એ થાળ જમેલો છે, મહારાજ પોઢેલા છે અને આ જ જગ્યાએ મહારાજ ઘણી વખત સભા કરેલી છે. એક્ઝેક્ટ આ મંદિર છે, મંદિરની બાજુમાં જ છત્રી છે. આ બાજુ મંદિર છે અને આ બાજુ મંદિરનું સભા મંડપ છે. તો પહેલાં તમે દર્શન કરી શકો છો આ પ્રસાદીભૂત છત્રીના. તો હવે જઈએ છીએ આપણે સભા મંડપની અંદર. ધીમે દર્શન ખુલશે પછી દર્શન પણ કરાવીશ. એ પહેલાં જઈએ છીએ આપણે સભા મંડપની અંદર. હજી સભા મંડપમાં પણ દર્શન હજી વસ્તુ છે એના પર તમને દર્શન કરાવું છું. સભા મંડપની અંદર પણ હજી દર્શન નથી ખુલ્યા, પણ તમને જે સભા મંડપમાં પ્રસાદીની વસ્તુ છે એના દર્શન કરાવું છું. તો સૌપ્રથમ તમે દર્શન કરી શકો છો અદ્ભુત સભા મંડપ, અને આ દર્શન તમે કરી શકો છો શ્રી માધા ભગત ધોરાજી, પાર્ષદવરી શ્રી માધા ભગત ધોરાજી, અને આ મોહન સ્વામી ધોરાજી અને માધવ પ્રસાદ દાસજી સ્વામી ધોરાજી અને શ્રી નિર્ગુણદાસજી સ્વામી જેતપુર. તો આ ધોરાજીનો સભા મંડપ છે અને સભા મંડપમાં પ્રસાદીની બારી છે, એના પર તમને દર્શન કરાવું છું. તો આ પ્રસાદીની બારી છે, એના દર્શન કરી શકો છો તમે. તો અદ્ભુત પ્રસાદીની બારીના તમે દર્શન કરી શકો છો. જય Swaminarayan. તો હવે જઈએ છીએ આપણે મંદિરે દર્શન કરવા માટે. દર્શન ખુલી ગયા છે. તો આ છે શ્રી Swaminarayan મુખ્ય મંદિર ધોરાજી. અને આ જગ્યાએ તમે જોઈ શકો છો લખેલું છે કે લસણ ડુંગળી કેમ નહીં. તો તમે વાંચી શકો છો, અહીં લખેલું છે કે લસણ ડુંગળી કેમ ન ખાવા જોઈએ, એનું લખેલું છે, તમે વાંચી શકો છો. અને પહેલાં તમને હું બહારથી દર્શન કરાવી દઉં છું પ્રદક્ષિણાના, પછી આપણે અંદર દર્શન કરવા માટે જશું. આ ઉપર પણ એક છત્રી છે, એના પર તમે દર્શન કરી શકો છો. ઉપર પણ એક ચરણારવિંદ છે, એક ચરણારવિંદ નીચે પણ છે. તો આ દર્શન તમે કરી શકો છો પ્રસાદીભૂત ચરણારવિંદના. અને આ ઉપરથી મંદિરનો સીન છે. તો જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. અને આજ એકાદશીનો પવિત્ર દિવસ છે, તો પણ તમને પણ દર્શન થઈ જશે ધોરાજી ધામના. તો તમે દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ ધોરાજી ધામ.
અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ ધોરાજી ધામ. અને અહીંયા પણ પ્રસાદીનો ઢોલિયો છે. તો આ દર્શન કરી શકો છો પ્રસાદીનો ઢોલિયો કે જ્યાં મહારાજ ઘણી વખત આ ઢોલિયા ઉપર બેઠેલા છે. તો પ્રસાદી પર ઢોલિયો છે અને આ બાજુ પ્રસાદીની બારી છે, એના પર તમે દર્શન કરી શકો છો. તો હવે જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. તો હવે જઈએ છીએ આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે. તો સૌપ્રથમ તમે પહેલાં શ્રીજી મહારાજની સુખશયના દર્શન કરી શકો છો. નીચે મહારાજની પ્રસાદીની મોજડી છે, નીચે મહારાજની પ્રસાદીની ચાકડી છે, ઉપર છે મહારાજના પ્રસાદીના કેસ છે, એ પણ તમને ઝૂમ કરીને બતાવી દઉં છું. તો આ સામે જોઈ શકો છો એ પ્રસાદીના મહારાજના ખેસ છે. નીચે પ્રસાદીની મહારાજની ચાકડી છે. અને આ દર્શન તમે કરી શકો છો રાધાકૃષ્ણ દેવ ભગવાન Swaminarayan. એકાદશીના પવિત્ર દિવસે તમે આ દર્શન કરી શકો છો શ્રી રાધારમણ દેવ ભગવાન Swaminarayan. અને જ્યાં ધોરાજીમાં મહારાજા લાલવડમાં રંગોત્સવ રમેલા હતા એ પ્રસાદીના ચિત્રોનું તમે વર્ણન જોઈ શકો છો. હા, જે તમને આગળ તમે લાલવડ જોયો પ્રસાદીનો એ જ વડ છે. નીચે મહારાજ રંગોત્સવ રમે છે. બ્રાહ્મણ ચોરાસી પણ મહારાજે કરાવેલી હતી. અને ધોરાજીના ગ્રામજનો મહારાજની પૂજા કરે છે, એ પ્રસાદીનું ચિત્ર છે. અને આ બાજુ શ્રી ઘનશ્યામ મહારાજ ધોરાજી ધામ. અને આ અખંડ જ્યોત, રજત જયંતિ મહોત્સવ અખંડ જ્યોત. તો આ છે શ્રી Swaminarayan મુખ્ય મંદિર ધોરાજી ધામ. તો સભા મંડપના પણ તમે દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજની પટ પ્રતિમાના પણ તમે દર્શન કરી શકો છો. તો આ હતું શ્રી Swaminarayan મુખ્ય મંદિર ધોરાજી ધામ. અને ધોરાજી ધામના જે પ્રસાદીના સ્થાનો હતા એ અને સંતોને અહીંયા પૂછ્યું તો અહીંયા મહારાજ 32 વખત આ ગામમાં આવેલા છે અને ઘણી બધી રંગોત્સવ જેવી લીલા કરેલી છે. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય તો નીચે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર ફરીથી જાજા કરીને જય Swaminarayan મહાદેવ હર.